Navsari જિલ્લાના બીલીમોરા ખાતે કાઈઝન ગ્રુપ સંચાલિત સોમનાથ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બીલીમોરા દ્વારા ભૂખ્યાને ભોજનનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. Navsari જિલ્લાના બીલીમોરા ખાતે કાઈઝન ગ્રુપ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, ત્યારે કાઈઝન ગ્રુપ સંચાલિત સોમનાથ હોસ્પિટલ બીલીમોરા દ્વારા દર ગુરુવાર ભૂખ્યાને ભોજનનું અનોખું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. આ કાર્યમાં સોમનાથ હોસ્પિટલ બીલીમોરા ખાતે દર ગુરુવારે બીલીમોરા તેમજ આજુબાજુના વિસ્તારના ભૂખ્યા લોકોને ભોજન કરાવવામાં આવશે. સાથે જ જે લોકો જમવા માટે હોસ્પિટલ સુધી ન પહોંચી શકે તેવા લોકો માટે ઘર સુધી ભોજન પહોંચાડવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ત્યારે હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા દર્દીઓ તેમજ તેમના પરિવારોને પણ મફત ભોજન પૂરું પાડવામાં આવે છે. આ કાર્ય શરૂ કરવા પાછળનું મુખ્ય કારણ કોઈ પણ ગરીબ ભૂખ્યો ન રહે તે છે.
અ, મારું નામ ગૌરવ છે અને સોમનાથ હોસ્પિટલથી અ, અમે લોકો એક અ, નવો એક અ, વે ચાલુ કર્યો છે, જેના અંદર દર ગુરુવારે અમે લોકો ભૂખ્યાઓને ભોજન આપીએ છીએ. સાથે સાથે અ, હોસ્પિટલના અંદર જે દર્દીઓ છે અને એમના જે રિલેટિવો છે તે લોકોને પણ અમે લોકો ભોજન પૂરું પાડીએ છીએ. ખાસ અ, કહેવાનું એ હતું કે અગિયાર તારીખથી, એટલે કે ગયા ગુરુવારથી અમે આ ચાલુ કર્યું છે. આજે બીજો ગુરુવાર છે. કહેવાનું એ જ છે કે અમે આગળ જતાં પણ અ, વધારે પડતી સેવા આપીએ એવો અમારો વિચાર છે અને અમારા જે કાઇઝન ગ્રુપના ડિરેક્ટરો છે તે લોકોનો પણ આ જ મંતવ્ય છે. બીજું કે હવેથી અ, કહેવાનું એ છે કે અ, જ્યારે પણ કોઈ તમારા ધ્યાનમાં કોઈ ગરીબ હોય, જે લોકોને જમવાનું પૂરું પડતું નહીં હોય, નહીં મળતું હોય, ઘર વિહોણા હોય, તે લોકોને પણ અ, કહેવાનો મેસેજ એ જ છે કે ગુરુવારે સાંજ સવારના બારથી બેના અંદર સોમનાથ હોસ્પિટલના અંદર અમે અ, કઢી ખીચડીનો પ્રોગ્રામ રાખીએ છીએ. તો તમારા કોઈ ધ્યાનમાં હોય તો તે લોકોને મોકલજો અને જે લોકો આવી નહીં શકતા હોય તો પણ અમને જાણ કરજો, તો અમારી ટીમ એમને ત્યાં અ, જમવાનું પૂરું પાડશે. Thank you.
Report N T C News, Navsari.